મોટી વેડ પાસે તાપી નદીમાં માછીમારી કરવા ગયેલા પાંચમાંથી એક નદીમાં ડૂબી જવા પામ્યો હતો. શનિવારે ડૂબી ગયેલા યુવાનની બીજા દિવસે લાશ ફાયરે તાપીમાંથી શોધી કાઢી છે. તો મોત પહેલા માછલી પકડતા યુવાનનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. કતારગામ વિસ્તારમાં પરિવાર સાથે રહેતો ધર્મેશ તાપી નદીમાં માછીમારી કરવા જતા ડૂબી ગયો હોવાનું સામે આવ્યું છે. મોટી વેડ ખાતે રહેતા પાંચ જેટલા યુવાનો તાપી નદીમાં શનિવારે માછીમારી કરવા ગયા હતા. તે સમયે એક યુવાન પાણીમાં ડૂબી ગયો હતો. બનાવને લઈને ફાયર વિભાગને જાણ કરાતી ફાયર દ્વારા ભારે શોધખોળ બાદ પણ યુવાનનો કોઈ પત્તો લાગ્યો નહોતો. જોકે રવિવારે ફરી ફાયર વિભાગ દ્વારા શોધખોળ કરાતા યુવાનની લાશ મળી આવી હતી.
બરોબર, ઇન્ચાર્જ ફાયર કતારગામ.
હા, હિતેશભાઈ, શું બનાવ બન્યો છે અને કેટલા વાગ્યાનો બનાવ હતો?
અ, બપોરે બે વાગ્યાના અરસામાં ચારેક માણસો કંઈક નદીમાં ઉતરેલા, એમાંથી એક મળેલ નથી, જેની જાણ અત્યારે હમણાં રાત્રે સવા અગિયાર અગિયાર વાગે કોલ મળતા ઘટના સ્થળે આવેલા.
અ, સાહેબ, કોણ હતા આ લોકો અને અ, શું જાણ મળી હતી?
એ લોકલ જ છે, આપણા જે એના રહેવાસી છે, કે ભાઈ નદીમાં કંઈ માછીમાર કે કોઈ પ્રવૃત્તિ કરવા માટે ઉતરેલા હતા.
અત્યારે શું પરિસ્થિતિ? ફાયર બ્રિગેડ કઈ કઈ કાર્યવાહી?
અત્યારે કલાક આમ જે રેસ્ક્યુ કર્યો છે, પણ અત્યારે અંદરમાં નદીમાં મને કોઈ બોડી મળે એવું કોઈ શક્યતા નથી, જેથી કરીને સવારે અમે પ્રયત્ન કરીશું.
જે મરણ જનાર છે તેની ઓળખ થઈ છે?
ના, એ ઓળખલેરના રહેવાસી છે, એના મધર ફાધર બધા હતા હાજર હાજર.
ક્યાંના રહેવાસી છે આ લોકો?
એ લોકલ છે, કતારગામ, કતારગામના છે લોકો.
વધુમાં મોત પહેલા તાપી નદીમાં મચ્છી પકડતા યુવાનનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. Azhar Qureshi, G twenty news.